કેમ છો મિત્રો? બધા મિત્રો જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને બધાને રામ રામ. અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે ધાબા પર આવી ગયા હવાર હવારમાં. જો ઝાકળ છે અને ઠંડ બંડ છે, ઠંડી ટાઢ છે. અને આ બાજુ જો દે થોડોક ઉગે ઉગી ગયો અને એવું છે. જો કાંઈ ઘટે ને વ્યૂ છે હવા હવારમાં. અને હવાર હવારમાં એક પતંગ સગાવે, હજી આઠ નથી વાગ્યા એ પહેલાં. જો ઘટે ને જો ઝાકળ તમે જો આગળ બતાવતું નથી. અને આપણે સવાર સવારમાં ધાબા ઉપર આવી ગયા. ટાઈટ બહુ હોય છે તો આપણે ધાબા ઉપર આવી ગયા. જો તમે વ્યૂ. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ, અને આજનો દિવસ વ્લોગમાં તમને મજા જ આવશે એ મારી ગેરંટી, એટલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા જઈજો. તો મિત્રો સવારે આપણે વ્લોગ થોડોક સ્ટાર્ટ કર્યો હતો અને સીધો જ આપણે બપોરના બે વાગે સ્ટાર્ટ કરી દીધો વ્લોગ. તો બધાને ગુડ આફ્ટરનૂન. અને જો આપણે શાવડે લઈને ધાબા પર વીયા હવે એ અમારે પડે જાત. જો અને હવે આપણે શેવડે ખાઈ નાખીએ, ઘટે નહીં કઈ. તમારે શેવડે ખાવી હોય તો વી આવો, મસ્ત મસ્ત હે. અને અત્યારે બપોરના બે વાગ્યા તોય જો તડકો અને ધાબા પર શું કેમ કે પવન દેવો હે, ટાઈટ થઈ જાય તો ઠંડુ જ લાગે, ટાઈટ જ ભાઈ. અને આ વાળ જોઈને તમને લાગતું નથી વાળ કપાવવા પડે. હમણાં જવાનું છે વાળ કપાવવા, ભાઈ બનાવે એટલે પછી જવાનું છે વાળ કપાવવા. તો હવે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો. જો શેવડે ખાઈને મળીએ મિત્રો. આપણે શેવડે ખાઈ નાખીએ, ભાઈબંધની વાટે હે, ભાઈબંધની વાટે શું ક્યારે આવે ને પછી વાળ કપવા જઈએ. જો જો હેઠે બધી ખાઈ જાય શેવડે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ.
તો મિત્રો ભાઈબંધ આવી ગયો છે વાડીથી અને હું ભાઈબંધ વાળ કપાવા જાય છે. હાલો વાળ કાપીને વાળનો લુક કેવો લાગે ત્યાં તમને બતાવું. તો મિત્રો આપણે વાળ કાપવા આવી ગયા અને જો આપણે વાળ કાપવા બેસી ગયા છે. જો આ ભાઈ વાળ કાપે, ઘટે નહીં. તો મિત્રો ફાઇનલી આપણા વાળ કપાઈ ગયા અને લુક જો કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો. વાળ કેવા કપાણા કોમેન્ટમાં જણાવો. તો વાળ બાળ કાપી અને સીધા ધાબા પર પતંગ લઈને આવી ગયા છે. ભાઈ બને સગાવો તો મળ્યા છે. જો પતંગ આપણે આમ છે, કઈ ઘટે નહીં. એક અહીં સગાવે અને એક ઓલી ધાબા ઉપર છે. હાલો અને કટા કરવાના છે, જોવી કેમ થાય. હાલો તો મિત્રો હવે આપણે સગાવા મળ્યા છે ને આ ભાઈ પણ કટા કરવાના છે. જો પતંગ બહુ આવી હોય છે. તો મિત્રો આપણે એકનું કાપ્યું પણ વ્લોગ ઉતારતા ભૂલી ગયો અને હવે કાપી નાખ્યું, આપણું વી ગયું. વાંધો ને તો વસૂલ કહેવાય, એકનું કાપ્યું. આપણે ના મેળ ન કપાઈ જાય એટલે બીજા ધાબા પર પાછળથી કાપવા વી આવી. આમ છે પતંગ સગે આવી ગયા બતાવતી હોય તો અહીંયા સગાવે.
નહીં હાલે.
જો સગાવે પતંગ અને આમ પતંગ સગાવે.
બીજું તારા સગી
ના આપણે કટા કરવા જવા દેવાની છે. હાલો
એ નહીં, આપણે સગી.
જો કઈ ઘટે નહીં હવે તો ઉતરાયણનો માહોલ થઈ ગયો હે ના ભાઈબંધ પતંગ સગાવે.
કેમ? અરે ઈ નહીં, પતંગ બગાડ્યો એમ. એમ સગી જાય કાંઈ બહુ ઢીલ મેકવી ન હોય. અરે સગી જાય એમ.
હાલો ખે ખેન કાપવાની જોવી.
સગી
તો જો ભાઈ સગાવા મળ્યા અને ઓલા પણ છે એના કટા કરવા જવા દે. હાલો કોનું જાય જોઈવી. એ અહીંયા સગાવે ઓલા. હા કટા નહીં કઈ. તો મિત્રો એકનું કાપી નાખ્યું છે. જો અહીંયા જાય
એક એક સેકન્ડ કેમ આમ જો.
ક્યાં ગયું, વહી ગયું બાવળી આડું. જો આમ જાય બતાતું હોય. જો ક્યાંય લીધો રે ભાઈ, ક્યાં જો અહીંયા ઘટે નહીં. અને મિત્રો તમે શીખો બતાવો, જો લૂમ ઝૂમ બતાવતો હોય. જો એવડા લે શીખો. હાલો બીજા કોઈ સગાવે? હાલો એ પાછા સગાવે.
તો હલો, પાછા કાપી.
લાંબી લાગે.
તો મિત્રો, આ ભાઈ સગાવ મળ્યા, ઓલા ભાઈ સગાવી નાખી, પછી એક કાપી નાખી અને જો અહીંયા સગાવે, આપણે અહીંયા પતંગ સગાવે. હાલો, કટા કરવા જવા દઈએ. જો
મેં નહીં કીધું, એમ ન કરતો.
છૂટે જાય.
મારે નહીં જાય કરે થઈ.
આ ભાઈ હરખા આવડતે એટલે આ ભાઈ નમાડ દે, કટા કરી દે. જો હાલો,
હા, જા જા હા, જા જા જા, પાછી આ બાજુ.
પતંગ એક બાજુ થોડીક ભાગે.
તાર પગમાં હે જરીક.
અચ્છા, હાલો, કટા થઈ ગયા, કટા થઈ ગયા. જો ઢીલા ચડી ગયા. બે વાર એનું કાપી નાખ્યું.
કાપો છે.
ઓલા પાછી બે કાપીને પાછી ત્રીજી સગાવી. હાલો, કાપી નાખવી એ રીતે.
નમાર છે પેલા ઢીલ.
જો અહીંયા આ ભાઈ સગાવે. હાલો, કટા લાગી ગયા, લાગી ગયા. જા ઢીલા
આ ઘરે
ઢીલા ચડી ગયા.
ભલે લે આવજો.
આ ભાઈ લઈ લીધા. હાલો
નથી લઈ જા.
નીકળી ગયા એમ તો કહો.
રીટુ જરીક ક્યાંય લે એમ કે.
હાલો, કટા લાગી ગયા, ઢીલા ચડી ગયા.
આડી લાગી.
હા, ત્રણ ના કાપી નાખ્યા એટલે ત્રણ ના એટલે ત્રણ વાર એનું કાપી નાખ્યું છે. ત્રણ વાર એક ને એક નું. જો બતાવું તમને કેવા મળ્યા.
હાથ પાછી ગઈ તો નહીં.
હાલો
શું કરું તો?
હાલો, કાકા એ સગાવ મળી પતંગ, ચશ્મા વસમા પહેરી.
આ સિરાજને ક્યાં, એને ખાલી નામ દેવાનું સિરાજનું, સગાવવાની તો અમારે જ છે.
ક્યાં કેવું સારું હે?
એ હારી છે, હા.
આવે તો સગા.
એ હારી છે.
ક્યાં ગયું?
કે હું થયું? હે?
જો મિત્રો, ઉત્તરાયણ જેવો માહોલ થઈ ગયો. ધાબા પર કેટલા આવી ગયા આમ છે, કઈ ઘટે નહીં. જો વ્યૂ નેક્સ્ટ લેવલ.
હાલે તાર કોટ આઈ મેકતો ટાઈટ.
એ આમ જાય હરખી. તો મિત્રો, એક પતંગ હતી નકરી આમથી આમ જ થાકી ગયો.
તા તા આવે.
હા, માણ ગઈ. હાલો વીટો લેવી. તો જો પતંગો કે કેવડે માહોલ તમે જો, ઘટે નહીં. ધાબે ધાબે નકરા માણસ છે. તો મિત્રો, તમે પતંગો જોયો, આમ જો ધાબા ઉપર નકરા માણસો. તો હવે હું વ્લોગને જો અહીંયા જ એન્ડ આપું છું. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ચેનલને મારી સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવી દીજો કે તમારું ગામ કયું અને તમે ક્યાંથી જોવો છો, એટલે મને ખબર પડે કે હું મારા વીડિયો કેટલાક જણા જોવે અને ક્યાંથી જોવે. તો વ્લોગને અહીંયા જ એન્ડ આપું છું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખો. મળે કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.